તો હલો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની અંદર ખેડૂત ભાઈઓ પ્રથમ વખત પાણી વારવાનું સ્ટાર્ટ કર્યું છે. પહેલું પાણી મગફળીને આપણે આપી રહ્યા છીએ અને આ મગફળીની અંદર આપણે આજના જ દિવસમાં આપણે દવા મારેલ છે મહી મોલો અને એની, બરોબર છે. એટલે એ આપણે દવા પણ આ મગફળીમાં મારેલ છે. અને બીજું પાણીની આગળ મિત્રો આપણે એક પાવર can નામનું એક ખાતર આવે છે, તમે જોઈ શકો છો પાવર can નામનું આ ખાતર છે. તો આ ખાતર આપણે ઉપરથી છાંટીએ છીએ પાવર can. Power કેનથી મિત્રો ફાયદો એ થશે કે આજે પીરાશ જે મગફળી મારે છે, આજે પીરાશ છે તે પીરાશ નોર્મલી હટાડી નાખશે અને સુઈઓ મજબૂત બેસાડવાનું કામ કરશે પાવર can. હવે ઘણા ખેડૂત ભાઈઓનું પ્રશ્ન હોય છે કે આવડા વલમાં કે ઉપરથી ખાતર છાંટવામાં પાંદડા બરે કે એવું કાંઈ ઇસ્યુ થતા હોય છે, ઘણા ખેડૂતોને એવો પ્રશ્ન થતો હોય છે. મિત્રો પાવર can ખાતર એ ટાઈપનું આવે છે કે ઉપરથી છાંટવામાં આજે આટલી મગફળીની અવળી ગ્રોથ છે છતાં પણ આમાં ઉપર પાંદ દાઝતા નથી, એટલે કે બળતા નથી, એટલે એ ફાયદો છે. એટલે આપણે પાવર can નાખીએ છીએ. મિત્રો આ બેથી અઢી વીઘામાં એક બાચકો નાખી શકીએ છીએ આરામથી. 2 વીઘામાં પણ નાખી શકાય, 2.5 વીઘામાં પણ જઈ શકે. હવે આ પાવર can છે તે આપણે ખેડૂત મિત્રો આપણે આજે છે તે 25 કિલોમાં મિત્રો આ બેગ મળે છે. હવે આ બેગ છે તે ખેડૂતોને મારા અંદાજ પ્રમાણે 650થી 700 સુધી બેગના પૈસા ચૂકવવા પડતા હોય છે. આનું જે પ્રાઇસ છે તે 650થી 700 સુધીમાં તમને મળી રહેશે આ ખાતર. તો આ ખાતરથી ઉપર છાંટવામાં ફાયદો થાય છે અને જે યુરિયાની જેમ ઉપર છાંટી તો કેમ પાંદ બળી જાય એ રીતના આમાં પાન બળતા નથી, એટલે એક ફાયદો છે. અને ઉપર તમે ગમે એટલો ગ્રોથ હોય તમે આરામથી ઉપર છંટકાવ કરી શકો છો. એટલે તમે જોઈ શકો છો આપણી મગફળી વધારે અતિવૃષ્ટિથી, વધારે વરસાદથી આપણી મગફળીમાં પીરાશ વધારે હોવાથી આપણે પાવર can નાખવાનો ટ્રાય કરી છે. પણ મિત્રો આની પહેલાં પાવર can આપણે ઉપયોગ કરેલો નથી, આ વર્ષે જ આપણે નાખીએ છીએ. તો રિઝલ્ટ કેવું આવે છે એ તમને આગળના ટાઈમમાં જણાવીશ. કેમ કે આનાથી સુયાને મજબૂત થાય છે અને આ જે પીરાશ છે તે નોર્મલી હટાડી નાખશે, એટલે આ એક એ ફાયદો કરશે. અને પાણી આપણે આપી દઈએ, હવે ચાલુ છે, ત્યારબાદ જ આને ફાયદો કરે છે. એટલે આ પાણી અગાઉ ખાતર નોર્મલી છાંટવું પડતું હોય છે. તો મિત્રો તમે આવડી મગફળી હોય તો તમે કયું ખાતર નાખો છો એ કોમેન્ટમાં એ પણ જણાવવા ખાસ વિનંતી.
તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું જ છે. મિત્રો, તમે કયું ખાતર નાખો છો, ઉપરથી કયું છાંટો છો તે કોમેન્ટ કરવા ખાસ વિનંતી. તો મિત્રો, જય સિદ્ધનાથ મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. પણ મિત્રો, આપણી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો અને ઓલ બેલ આઇકનનું જે ઘંટડીનું નિશાન છે તે દબાવવાનું ચૂકશો નહીં. તો મિત્રો, બસ જય સિદ્ધનાથ મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.